બહુ કીધા વાલ.
કામણ બહુ કીધા.
માખણ ચોરી મોહન.
માખણ સોરી મોહન.
ચિત્તા ચોરી લીધા.
ઓમ
જય કાના
કાળા.
નંદ જશોદા ઘેર વૈકુંઠયો તારે.
વાલે વૈકુંઠ ઉતારી.
કાલિયા મરદન કીધા કાલી.
મરદન કીધા.
ગાયો ને ચારી.
ઓમ જય કાના કાળા.
ગોવર્ધન તોડી વાલે ગોકુળને તાર્યો.
વાલે ગોકુળને તાર્યો.
ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો.
ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો.
જય જય ગિરધારી.
ઓમ જય કાના કાળા.
કોણ તણો તુજ પાર કે મે નહીં આવે.
વાલા પ્રેમે નહીં આવે.
નીતિ વેદ પુકારે.
નીતિ વેદ પુકારે.
પુનિત સો ગાવે. ઓમ
જય કાના કાળા.
જય કાના કાળા પ્રભુ નટવર નંદલાલા.
પ્રભુ નટવર નંદલાલા.
મીઠી મીઠી મોરલી વાળા.
મીઠી મીઠી મોરલી વાળા.
રાધાના પ્યારા. ઓમ જય કાના કાળા. ઓમ જય કાના કાળા. ઓમ જય કાના કાળા. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ હનુમાનજી મહારાજની જય.
કી જય.
પેલા ઢીલું એ દોસ્ત, આને અધેર કરી દે થોડું. હાથમાં તમે અહીંયા ઉભા રહ્યા હોત તો સાઈડમાં મજા આવે, ભલે ને મજા આવે. હાલ સાદું કરી નાખો, સાદું કરી નાખો. હાલો હાલો મેચક, હાલો હાલો. બોલ હનુમાનજી મહારાજ કી. ભલા મોજ આવે એવી જય નથી થતી હજી. આજુબાજુ કાલે અમે જ્યાં પ્રોગ્રામમાં હતા રાજકોટના મૂળ મુરીલાના અને આજુબાજુના પરગણાના, એટલે અહીંથી ચાપાબેડા લોધિકાવાળા બધા સગાવાલા હતા અને એક જ પ્રશ્ન દોહરાયો હતો કે ભલા તમારા ગામમાં આવું ભાવથી ને આવું ભગીરથ કાર્ય થતું હોય તો અમારે આવવું હોય તો. મેં કીધું welcome, આવો મોજથી. બે હજાર એકમાં ગૌશાળા ચાલુ થયેલી અને અત્યારે આ વટવૃક્ષ તમે હું તમે જોઈ રહ્યા છો. અને જ્યારે અત્યારે આ હનુમાનજી મહારાજની આરતી નાના નાના ભૂલકા ઉતારતા ત્યારે એસી એકાસીમાં અત્યારનું જે આ બજરંગ મિત્ર મંડળ એ એસી એકાસીમાં હનુમાનજી મહારાજના મંદિરે બેસી દસ રૂપિયા ફી અને ત્યારનું આ મંડળ ચાલુ થયેલું. અને એક એવો દંડ મૂકેલો, દર મહિને દસ રૂપિયા આપવામાં ન આવે તો દસ રૂપિયા દંડ આપવાનો. ઘણા છવ્વીસ સભ્યો હતા.
છવ્વીસ સભ્યોમાંથી ધીરે ધીરે સમયને અનુકૂળ બદલતા ગયા, ખડતા ગયા. પછી જે બેલેન્સ થતી દસ રૂપિયા એટલે તમને ખ્યાલ છે કે એકસો ને વીસ રૂપિયા એક સભ્યના થાય એ સસ્તાઈમાં. અને એમાં દર હનુમાન જયંતિ ઉજવાતી આપણે રામજી મંદિરમાં. સમયના અનુસાર બે હજાર એકમાં ગૌશાળા ચાલુ થઈ અને ત્યાંથી આવક જાવકનો તમામ પારદર્શક વહીવટ કરતા કરતા અત્યારે આ સુધી પહોંચ્યા છે. અત્યારે જે મંડળ રમે હાલ ત્રીજી પેઢી અત્યારે યોગદાન છે થોરડીના ગૌશાળાની અંદર. તો આજ હનુમાનજી મહારાજ સાક્ષી પૂરે છે આપણા ચોકમાં કે જે મંગળવારને દિવસે જેનો જન્મ થયો તો હનુમાનજી મહારાજનો તમે બધાય જાણો છો. ભલે શનિવાર ઉજવાય છે, તમામ દેવ લોકોને એક એક વાર આપવામાં આવ્યો. મહાદેવને સોમવાર આપવામાં આવ્યો, માતાજીને મંગળવાર, રવિવાર જે આપવામાં આવ્યા તે, પણ હનુમાનજી મહારાજને શનિવાર આપવામાં આવ્યો. સૌરકર્મ એટલે વાણંદ જ્ઞાતિને શનિવાર આપવામાં આવ્યો, તે દિવસે એ વ્યવહારિક કાર્યમાં જઈ શકે, એટલે શનિવારે બાલદાઢી ન થતા સાહેબ. પણ શનિવાર એને ઉત્સવ માટે આપેલો, પણ ખરેખર જન્મ મંગળવારને દિવસે થયેલો હનુમાનજી મહારાજનો. પણ આજનો જે યોગ છે, આજનો મંગળવાર અને હનુમાન જયંતિ, ચાર હજાર વર્ષના વાણા વાઈ ગયા સાહેબ. આજના જે નક્ષત્ર પ્રમાણે રામના જન્મ પહેલા હનુમાનજી મહારાજનો જન્મ થયેલો ની મંગળવારનો દિવસ આજ ખૂબ અતિ આનંદનો દિવસ છે સાહેબ આજના દિવસે. અને એ જ થોરડીના ચોકમાં આજ આટલા બેઠા, કાન ખોલીને સાંભળી લ્યો, જેને ભાવ અને શ્રદ્ધા. આજ થોરડીના પટાંગણમાં પ્રેમજી બાપા સાકરિયા, પછી બાવા બાપા સાકરિયા, આખું મંડળ જે આજુબાજુના પ્રગણામાં રમવા જાતું, પણ હનુમાનજી મહારાજને યાદ કર્યા વગર કોઈ નીકળતા નહીં. અને આજ રક્ષણ કરવા માટે બેઠા છે બાપ. અને એમાંય આમાં સાક્ષી છે ઘણા. કદાચ કોઈ બહારનો એવો આતંકવાદી આવે, આપણાથી પહોંચી ન હગાય એમ હોય, ત્યારે એટલું કહેતા કે એ ચોકવાળા દાદા ધ્યાન રાખજે. અને ધ્યાન રાખેલું છે, એના સાક્ષી છે. અહીંયા વડીલો ઘણા બેઠા છે. અને એ જ સાક્ષીમાં જય બજરંગ મિત્ર મંડળ ગૌશાળા ચાલુ થયું બે હજાર એકમાં. શરૂઆતમાં પાંચસો ને પિસ્તાલીસ ગાયો હતી, પણ સમય અનુસંધાન એક વચ્ચે સમયકાળ એવો આવ્યો કે જ્યાં નિરણ નાખવા માટે નહોતું, બેલેન્સ નહોતી. અહીંથી વૈષ્ણવભાઈઓ, સવજી બાપા, ચુનીભાઈના તમામ અગ્રણીઓ જુનાગઢ હવેલીએ ગયેલા. અને જે આપણે બાવાશ્રી ભાઈ કિશોર બાવા, અને કિશોર બાવાએ શરૂઆતમાં એક મીઠો ઠપકો આપ્યો કે ભાઈ ભલે ગૌશાળા ચાલુ કરી, પણ પેલા થોડુંક મિનિમમ વિચાર કરવો જોઈએ કે ભાઈ આને નિભાવવી છે, આને જીવાડવી છે, ભલે એક જ ઘાસનો પૂરો આપો. ત્યાંથી પ્રેરણા થઈ મુંબઈ કેશુભાઈ વૈષ્ણવ મૂળ પીપરડીના, એને બાજરાની કડપ જામનગર હાટું કર્યું. રાતોરાત ગામના તમામ યુવાનો, વંથલીવાળા, ચાપાબેડાવાળા, મેંગણીવાળા, થોરડીના તમામ યુવાનો જામનગરથી બાજરાની કડબ આવી અને એ કપરો કાળ જાતા જાતા અત્યારે આજ સુધી અહીંયા પહોંચ્યા છે. ચોવીસની સાલ, ત્રેવીસ ચોવીસની સાલનો જે હિસાબ કિતાબ છે એ આજ બહુ સમય ન લેતા હું તમને થોડુંક વાંચી સંભળાવું. પણ આજ કાર્યક્રમમાં સંતોની પણ હાજરી છે, સંતોના શરણમાં પણ વંદન. ભાવથી ભોકેશ્વર મહાદેવ મંદિરેથી વંદનીય પૂજ્યપાદ પ્રકાશગીરી બાપુ પણ પધાર્યા છે. આજુબાજુમાંથી કોલીથડથી જે સેવાના ભગીરથ કાર્ય કરે છે એવું તમામ કોલીથડથી મંડળ, કોઠા પીપળિયાથી, વંથલીથી, અને દર તમે બધાય જાણો છો રાજકોટ પચીસ પચાસ માંડવા મકર સંક્રાંતિના દિવસે, સુરત એવડું યોગદાન, તમામ સેવકો તમામના યોગદાનથી એક વ્યક્તિના હાથે તાલી નથી પાડતી, તમામ એક ખાલી ઈંટ માંડેલી છે થોરડીના ગૌશાળામાં, તમે બધાય નજરે નિહાળો છો. બે જગ્યાઓ થઈ ગઈ છે બાપ હાલમાં. આ એક સેવાનો પ્રતાપ. અને વાડધરી સપ્તાહ હાલતી હતી પ્રકાશગીરી બાપુ અને હુરહાંગડાવાળા વાલદાસ બાપુને અહીંથી નીકળવાનું. પછી રૂડા બાપાની મઢી વિરેન્દ્રગીરી બાપુ અહીંયા ગૌશાળાના ગેટ પાસે ચુનીભાઈ ઉભા રહીને એટલું કીધું કે વાલા જે કાર્ય થાય તમારા ગામની વસ્તી પ્રમાણે ખૂબ સારું થાય છે. તો ભાવથી એક વખત સંતોને તાલીઓના દાદથી વધારી લે બાપ. ભાવથી સંતોના હૃદયમાં સ્થાન મેળવવું સાહેબ કંઈક ગુમાવવું પડે, કંઈક તપવું પડે. સમયને લેતા એક ત્રેવીસ ચોવીસની સાલનો જે ગૌશાળાનો વહીવટ, વહીવટની ખાલી એક આછી ઝલક તમને આપું. એવું ન થાય કે પંદર લાખ રૂપિયા મકર સંક્રાંતિ આવ્યા, વીસ લાખ હાથી આવ્યા, આટલા આટલી ભેટ આવી, ક્યાં ગઈ? આજે જાહેરમાં સ્ટેજ ઉપર વાંચી સંભળાવવાનો નકર ખરેખર જરૂર નથી, વહીવટ સારો ચાલે તો જે આપણે ટ્રસ્ટ પણ બની ગયું છે. હવે ખાલી આવક તમને સંભળાવું છું, ધ્યાનથી સાંભળજો. ચાર લાખ, ભાઈ માફ કરજો શરૂઆતમાં, પિસ્તાલીસ હજાર રૂપિયા ગાય હોડકી વેચાણ નંગ ત્રણ વર્ષ ત્રેવીસ ચોવીસ, સત્તર હજાર રૂપિયા ગાય વેતરાવ વેચાણ નંગ ચાર, એક લાખ ચાલીસ હજાર ને પાંચસો રૂપિયા ખાતરની હરાજી બાર માસની ત્રેવીસ ચોવીસની સાલ, ચારસો રૂપિયા ગાય ધણખૂટ નંદી પાસે લાવવાના, પાંચ લાખ બાવન હજાર ત્રણસો ને નેવું રૂપિયા ટ્રસ્ટનું રોકડદાન હનુમાન જયંતિ ફાળા નિમિત્તે, એક લાખ પંદર હજાર અને સો રૂપિયા બહાર ગામની ગાયું એક માસથી વધારે રોકવામાં આવી એની આવક, ચિમ્મોતેર હજાર એકસો ને છોતેર રૂપિયા બેંક વ્યાજ તેતાલીસ હજાર રૂપિયા ચેક આવેલ તેનું કમિશન. ઓગણએંસી હજાર અને આઠસો બેંકમાંથી રોકડા ઉપાડ ત્રેવીસ ચોવીસની સાલ. એકાણું હજાર રૂપિયા બાપા સીતારામ ચોકડી મંડપની આવક ચૌદ એક. બોતેર હજાર સાતસો ને સો રૂપિયા રાજકોટ મંડપની આવક ચેક સહિત ચૌદ એક તારીખ. બે લાખ અડસઠ હજાર સુરત કતારગામ મંડપ આવક ચૌદ એક બે હજાર ચોવીસ. બે લાખ ત્રેવીસ હજાર ચારસો ને સાઠ રૂપિયા સુરત વરાછા મંડપ આવક ચૌદ એક. એક લાખ એકાણું હજાર સવજી બાપાની સુરતથી આવક ચૌદ એક, જે ઘરે ઘરે કે જે દાતાઓ પાસે ગયેલા એની. આઠ લાખ ત્રીસ હજાર છસો ને સિત્તેર રૂપિયા ગુજરાત સરકાર તરફથી પશુપાલન સહાય રૂપે ચૂક આવેલ. ત્રણ લાખ સાઠ હજાર બેંક ઓફ બરોડામાં અને આરડીસી બેંકમાંથી સેલ્સ દ્વારા ઉપાડેલ ત્રેવીસ ચોવીસની સાલ. કુલ રૂપિયા ચુમ્માલીસ લાખ પંદર હજાર સાતસો ને છન્નું રૂપિયાની આવક થઈ. હવે આપણે જાવક બે લાખ ચાલીસ હજાર ગોવાળને બાર માસનો પગાર, જે મહિને એનો પગાર છે સત્તર હજાર રૂપિયા ત્રેવીસ ચોવીસની સાલ. ચૌદ હજાર ત્રણસો ફંડ ફાળો ચાર જગ્યાએ આપેલ. અડસઠ હજાર ને ચારસો રૂપિયા નિરણ લાવવાનું વાહન ભાડું વર્ષ ત્રેવીસ ચોવીસ. પિસ્તાલીસ હજાર સાતસો રૂપિયા નિરણ ઉતારવાની મજૂરી તથા વાહન ભાડું ત્રેવીસ ચોવીસની સાલ. એક લાખ અઠ્યાવીસ હજાર સાતસો ને નવ્વાણું રૂપિયા ઇલેક્ટ્રિક લાઇટ બિલ યુનિટનો પણ આમાં હિસાબ આપેલ છે. છત્રીસ હજાર પાંચસો ને દસ રૂપિયા મહેતાજી તથા સીએનો પગાર. સાત લાખ પંદર હજાર રૂપિયા ખોળ ખરીદી. એક લાખ ઓગણીસ લાખ પાંસઠ હજાર બસો ને ચૌદ રૂપિયા ઓગણીસ લાખ પાંસઠ હજાર બસો ને ચૌદ રૂપિયા નીણની ખરીદી, પાલો ગાડી પચીસ રોકડેથી અને ચેકથી આપેલ. બાવીસ હજાર ને પાંચસો રૂપિયા મજૂરીના ગ્રાઉન્ડમાં કપસી અને બેલા ફેરવવાની મજૂરી. ચાલીસ હજાર રૂપિયા કમ્પાઉન્ડનો પગાર પશુ સારવાર માટે.
પંચોતેર હજાર સાતસો રૂપિયા હનુમાન જયંતિનો ખર્ચ જમણવાર તથા નાટક મંડળનો, પચીસો ને સાઠ રૂપિયા ઓફિસ ખર્ચ અને ફાઇલ અને ચોપડાનો ખર્ચ, ચોવીસ હજાર ચારસો ને સિત્તેર રૂપિયા પરચુરણ ખર્ચ, તેલ ડબ્બા બે, રેકડીના ટાયર અને રિપેરિંગના, સોળ લાખ ચૌદ હજાર રોકડા બેંકમાં નાખેલ ચેકથી બે હજાર રૂપિયા બાપા સીતારામ મંડપનો ખર્ચ, પચાસ હજાર રૂપિયા રાજકોટ મંડપ ખર્ચ ચૌદ એક બે હજાર ચોવીસ, અગિયાર લાખ છ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા સુરત વરાછા તથા કતારગામ કેલેન્ડર, બસ ભાડું અને રિક્ષા ભાડું. હે હા, માફ કરજો, એક લાખ સોળ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. વાહ વાહ વાહ. સુરત વરાછા તથા કતારગામ એમાં હા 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 પાકું પાકું. એક લાખ સોળ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા સુરત વરાછા તથા કતારગામ કેલેન્ડર ખર્ચ અને બસ ભાડું. કુલ ખર્ચ જાવકનો એકાવન લાખ સાઠ હજાર ચારસો ને નવ્વાણું રૂપિયા ખર્ચ બે હજાર ત્રેવીસ અને ચોવીસની જાવક એક ચારથી એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી.
મેઇન આવક છે ને એ તો તમે ભૂલી ગયા હો. સાત લાખ અઠ્ઠાણું હજાર બેન્ડ વાજાની આવક તમે ભૂલ્યા ગયા.
હા, આવકમાં ભાઈ શરત ચૂકથી મારે એક રકમ આપવાની ભૂલાઈ ગઈ. બેન્ડ વાજાની જે રોકડ આવક સાત લાખ અઠ્ઠાણું હજાર રૂપિયા. વાહ વાહ, દિલથી ધન્યવાદ. હવે અત્યારે આપણી પાસે કુલ બેલેન્સ મેંગણી શાખા બેંક ઓફ બરોડામાં અઠ્યાવીસ લાખ ઓગણસાઠ હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા મેંગણી બેંક ઓફ બરોડામાં. ફરી પાછો દોહરાઈ દઉં, બેંક ઓફ બરોડા મેંગણી શાખામાં અઠ્યાવીસ લાખ ઓગણસાઠ હજાર સાતસો ને તોતેર રૂપિયા. નવી મેંગણી શાખા આરડીસીમાં એક લાખ એકસઠ હજાર બસો ને સાડત્રીસ રૂપિયા. ફિક્સ ડિપોઝિટ બત્રીસ લાખ અગિયાર હજાર રૂપિયા ફિક્સ ડિપોઝિટ. ટોટલ એક તારીખ એક ચાર બે હજાર ચોવીસથી કુલ બેલેન્સ અત્યારે આપણા મંડળમાં બાસઠ લાખ બત્રીસ હજાર ને દસ રૂપિયા અત્યારે બેલેન્સ છે મંડળમાં. બાસઠ લાખ બત્રીસ હજાર ને દસ રૂપિયા હાલમાં બેલેન્સ છે જય બજરંગ મિત્ર મંડળ પાસે.
હાલમાં
અને અત્યારે જે આવક જાવકની રકમ વાંચી સંભળાવી એમાં કાંઈ કસર હોય એ મારી છે, લખવામાં કોઈ પણ જાતની કમી નથી. અને આમાં જે ઓડિટના પણ નંબર આપેલા છે, ટ્રસ્ટના પણ નંબર આપેલા છે, આવક અને જાવક તમામની હાજરીમાં વાંચી સંભળાવેલ છે. અને એમાં એક ચરકચૂકથી મારાથી ભૂલાણું એ પણ આપણને વાંચી સંભળાવ્યું. તો વળી પાછો છેલ્લી રકમ અત્યારે બેલેન્સ આપણે મંડળ પાસે બાલ બાસઠ લાખ બત્રીસ હજાર ને દસ રૂપિયાની બેલેન્સ છે. ભાવથી બોલીએ બોલીએ હનુમાનજી મહારાજ કી. એક વખત મંડળને તાલીઓથી વધાવી લ્યો સાહેબ.
હિસાબ બારે બાર મહિના ગમે ત્યારે હિસાબ.
ભાઈ મંડળવાળાની ખુલ્લી ચેલેન્જ છે, કોઈને હિસાબમાં લેશ માત્ર શંકા હોય તો અહીંયા લેખિત પ્રૂફ છે, વાંચવાની છૂટ. હવે ફાળાની વિગત આગળ આપી દઉં. નવાગામ વિઠ્ઠલ બાપા આપણે ગાયુંને ચોખા ઘીના લાડવા ખવડાવતા, ગેટ પણ એને બનાવ્યો છે. એવા વિઠ્ઠલ બાપા તરફથી એક લાખ એક હજાર એકસો ને અગિયાર રૂપિયા તાલીઓથી વધાવી લ્યો બાપ. વિઠ્ઠલ બાપાને ખૂબ ખૂબ ધન્યવાદ. ફાળાની વિગત આગળ આપી દઉં. ભાઈ બધા ભાઈ જેસીબી વાળા કચ્છ દસ હજાર રૂપિયા, એને પણ તાલીઓથી વધાવી લ્યો. બાલાજી પાન કિરાણા ભંડાર બે મણ ઘઉં અને પાંચ હજાર પાંચસો ને પંચાવન રૂપિયા, એને પણ તાલીઓથી વધાવી લ્યો. રામજીભાઈ બાવાભાઈ સાકરિયા ફાળામાં એકાવનસો ને એકાવન રૂપિયા. એકતાલીસો રૂપિયા છગનભાઈ પોપટભાઈ વરસાણી, વાંચી લો ને. એકવીસો રૂપિયા કનૈયા ગૌશાળા હડમતાલા, એકવીસો રૂપિયા હસરાજભાઈ દેવસીભાઈ સાકરિયા, પચીસો રૂપિયા ભવનભાઈ ગિરધરભાઈ સાકરિયા, એકવીસો રૂપિયા વલ્લભભાઈ મોહનભાઈ માસ્તર, એકવીસો રૂપિયા સવજીભાઈ ગાંડુભાઈ સાકરિયા, એકાવનસો રૂપિયા રમેશભાઈ દેવસીભાઈ સાકરિયા, એકાવનસો રૂપિયા અમર પેકેજિંગ રાજકોટ, એકવીસો રૂપિયા વલ્લભભાઈ ગિરધરભાઈ સાકરિયા, અગિયારસો રૂપિયા દિલીપભાઈ બચ્ચુભાઈ વરસાણી. કેમ આમ જ થાય બાપભાઈ? આજે ગમે અમ્મા પૂનમ ભેગી થઈ જાય, માફ કરજો ભાઈ. આજે હો જે થાય તે, કાલનો ઉજાગરો તો છે, પણ આને રકમ એવડી આપી છતાંય મારે સરકચૂકથી ભૂલ થઈ ભાઈ. ભાઈ દિલીપભાઈ બચ્ચુભાઈ વરસાણી તરફથી અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા. વાહ વાહ વાહ. બે હજાર રૂપિયા રમણીકભાઈ શંભુભાઈ સાકરિયા, એકાવનસો રૂપિયા ધીરુભાઈ પ્રેમજીભાઈ સાકરિયા, એકાવનસો રૂપિયા ભીખુભાઈ ગિરધરભાઈ સાકરિયા, પચીસો રૂપિયા સ્વર્ગસ્થ મગનભાઈ શંભુભાઈ સાકરિયા, એકવીસો રૂપિયા રામ ભરોસે, એકવીસો રૂપિયા રામ ભરોસે. ભાવથી તાલીઓથી વધાવી લે બાપ. વાહ વાહ વાહ. આજે જોકે જોકે સ્ટેજ ઉપર ચડીને વાલા પછી પરસેવો વરી જાય છે. મહાત્મા ગાંધી બોલવું ને કાત્મા ગાંધી થઈ જાય. હા, એટલે કાનની બુટીયું લાલ થઈ જાય છે ભલા, પણ હિસાબમાં કદાચ કોઈ શરત ચૂક રહી ગઈ હોય તો માફ કરજો ભલા. પણ એક દિલથી એટલું કહેતો જાવ કે આજુબાજુમાં બસો ગામમાં થોરડીને યાદ કરે છે એનો સાક્ષી આજ પીપરવાભાઈ ઊભો છે સ્ટેજની માથે સાડા છ ફૂટની કાયા લઈને. સાહેબ એ થોરડીને યાદ કરે બાપ, મારું વતન છે ને એટલા માટે યાદ નથી કરતો. કાલે નિલેશગીરી બાપુ પણ યાદ કરતા હતા કે ત્રીસ વર્ષ રહ્યો ભોકેશ્વરના મંદિર બાપુ, ત્રીસ વર્ષ. પણ એટલું તો દિલથી ધન્યવાદ આપવી પડે કે જુવાનિયા ધારે કરી હગે અને યુવાનો ધારે કરી હગે. મંડળની શરૂઆત કરીએ, ભાવથી જય જયકાર કરીએ. બોલીએ હનુમાનજી મહારાજ કી.
સોને કી છડી, રૂપે કી મસાલ, જરમરિયા જામા, કેસરિયા વાઘા, અંગદ દેશના રાજા સુધાર્મિકને ઘડી ખમા ઘડી ખમા ઘડી ખમા.
રૂડો અંગત નામે એક દેશ, સુધાર્મિક નામે નરેશ, કરતા નીતિથી રાજપાટ, મારા હૃદયમાં ભક્તિનો વાસ.
હા મહારાજ, હા
હું કોણ કે અંગત દેશનો રાજા સુધાર્મિક.
હા સુધાર્મિક, હા
અરે પ્રધાનજી,
હા મહારાજ,
અત્યારે મારી વૃદ્ધ અવસ્થાને કારણે જંગલની અંદર તપસ્યા કરવા જવું છે, તો મારા રાજ્યની સળી સ્વીકારે તેવો કોઈ માણસ છે કે નહીં તે કહો મને.
હા મહારાજ, હા મહારાજ. આપણા રાજ્યની છડી શિકારે એવો મહારાજ આપણો પ્રધાન દુષ્ટ રાય છે.
અરે પ્રધાનજી, તો બોલાવો દુષ્ટ રાયને.
હા મહારાજ, દુષ્ટ રાય સામેથી આવતો જણાય છે.
જો દુષ્ટ રાય, જો દુષ્ટ રાય, જો.
મહારાજના ચરણોમાં દુષ્ટ રાયના પ્રણામ. કહો મહારાજ, ચિંતા બોલાવવાનું કારણ?
અરે દુષ્ટ રાય, અત્યારે મારે જંગલની અંદર તપસ્યા કરવા જવું છે, તો મારા રાજ્યની છડી હું આપને અર્પણ કરવા માંગુ છું.
બહુ સારું રાજન, આપ ઘણી ખુશીથી જઈ શકો છો. આપ રાજ્યની કોઈ ચિંતા કરશો નહીં.
તો દુષ્ટરાય સાંભળો, મારા રાજ્યના નીતિ નિયમ પ્રમાણે ગાયોને ટાઈમસર ખોળ કપાસિયા મળવા જોઈએ,
મળતા રહેશે મહારાજ,
નિશાળો નિયમિત ચાલવી જોઈએ
ચાલતી રહેશે મહારાજ,
અને મારા રાજ્યની ફરિયાદ ન્યાયથી સાંભળવાની રહેશે.
સંભળાશે, જરૂર સંભળાશે મહારાજ,
બ્રાહ્મણોને દાન દક્ષિણા મળવા જોઈએ.
મળશે મહારાજ,
સાધુ સંતો માટે અનાજના કોઠારો ખુલ્લા રાખજો
હર હંમેશને માટે ખુલ્લા રહેશે.
અને આ સંપત્તિ આપણી નહીં, પ્રજાની જાણી રાજ્ય નિયમથી ચલાવજો.
જરૂર મહારાજ, જરૂર.
તો લ્યો દુષ્ટરાય, આ છડી હું તમને સોંપું છું.
ભાઈ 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 ભાઈ, હે આજ તલવારની ધાર જોતા આજ દુષ્ટ રાયનો મગજ બદલાય છે. માટે ક્યાં છે મારો પ્રધાન? પ્રધાનજી,
હાલ આઈ રહ્યો બાપુ, આઈ રહ્યો, અહીંયા જતો વાહરવો.
હે પ્રધાનજી, આજ આ રાજ્યની સંપત્તિ આપણા હાથ નીચે છે.
બાપુ નીચે છે.
આજ આ તલવારની ધાર.